નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 4 જુલાઈ અને વાર થયો છે શુક્રવાર. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ગુજરાતમાં જાણીશું કે કયા ભાગોની અંદર આજે હવામાન વિભાગ દ્વારા નવી નક્કોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાતમાં આજે ફરી એકવાર લાગી ચૂક્યું છે રેડ એલર્ટનું સિગ્નલ. આ સાથે મિત્રો, ગુજરાતના હવે પછીના કયા વિસ્તારોની અંદર કે જેમાં હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પૂરની સ્થિતિ નિર્માણ પામે એવી અત્યારે ભયાનક આગાહી વ્યક્ત કરી છે. કારણ કે મિત્રો, ગઈકાલે ઉત્તર ગુજરાતના ભાગોમાં તો મેઘરાજા મન મૂકીને વરસ્યા. ગણતરીની કલાકોમાં ત્યાં મિત્રો 8થી લઈને 10 ઇંચ સુધીના વરસાદ પડ્યા. નદી નાળાઓ છલકાણા, રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. એમને લઈને મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પણ ગુજરાતમાં ફરી પૂરની સ્થિતિ નિર્માણ પામશે, લીલો દુષ્કાળ જેવી પરિસ્થિતિ ગુજરાતમાં જોવા મળશે એવી અત્યારે ડરામણી આગાહી વ્યક્ત કરી છે. હવે પછી મિત્રો, ગુજરાતના જાણીશું કે સૌરાષ્ટ્રના ભાગોની સાથે દક્ષિણી ગુજરાતના ભાગોમાં હવે પછીની કલાકોમાં ધોધમાર વરસાદ અત્યારે વરસી શકે છે. હાલ મિત્રો, ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ કઈ કઈ વિસ્તારમાં વરસી રહ્યો છે. આ સાથે મિત્રો, હવે પછીના દિવસોની અંદર તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર હવે પછી 50થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આ સાથે મિત્રો, માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગે સાવચેત રહેવા માટે અપીલ કરી છે. હાલનું મિત્રો તમે સેટેલાઇટ પિક્ચર પણ જોઈ શકો છો. આ સાથે મિત્રો, જે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એવી પણ આગાહી કરવામાં આવી છે કે ગુજરાતમાં આગામી 7 જુલાઈના રોજ ગુજરાતમાં પૂરની સ્થિતિ નિર્માણ પામશે, નદી નાળાઓ છલકાશે. આ સાથે મિત્રો, જો હવે વાત કરવામાં આવે તો કચ્છમાં પણ હવે પછી આ વરસાદી સિસ્ટમ ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારની અંદર અસર કરશે. એ પહેલાં મિત્રો, તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ અને તમે જે જિલ્લાથી આ વિડીયો જોઈ રહ્યા છો એ ખાસ કરીને મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો, આ વિડીયોની અંદર જો 500 લાઇક આવી જશે તો આવનારી કલાકોમાં મિત્રો તમે જે કોમેન્ટ કરી છે એ વિસ્તાર વિશે આપણે સવિસ્તાર માહિતી મેળવીશું કે આગામી 7 દિવસ દરમિયાન તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે, શું એ વિસ્તારની અંદર આંધી તુફાન વંટોળ સાથે મેઘરાજા મન મૂકીને વરસવાના છે, વાવાઝોડા સાથે વરસાદની શું નવી નકોર આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. તો ખાસ મિત્રો, આ વિડીયોની અંદર 500 લાઇકનો આપણે ટાર્ગેટ રાખીએ છીએ. આ સાથે મિત્રો, વિડીયોની અંદર આપણે આગળ વાત કરીએ તો અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે લેટેસ્ટ આંકડા સામે આવી રહ્યા છે, નકશો રજૂ થયો છે, એ નકશા વિશે મિત્રો આપણે સવિસ્તાર જાણકારી મેળવી લઈએ. હાલ મિત્રો તમે જોઈ શકો છો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યનો નકશો રજૂ થયો છે. એમાં મિત્રો જે રીતે ગઈકાલે બનાસકાંઠામાં જે રીતનું રેડ એલર્ટ હતું એવી રીતે મિત્રો ગુજરાતના હવે કયા ભાગોની અંદર આજે ફરીથી ભારે વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ તરફથી કયા પ્રકારના એલર્ટો દર્શાવવામાં આવી રહ્યા છે, તો નાવકાસ્ટ આગાહી સામે આવી છે, તાત્કાલિક આગાહી સામે આવી છે, એમના વિશે મિત્રો સવિસ્તાર જાણકારી મેળવીએ.
હાલ મિત્રો તમે જોઈ શકો છો આજે થઈ છે 4 જુલાઈ અને મિત્રો આજે શુક્રવાર અને મિત્રો હવામાન વિભાગ તરફથી આજે કચ્છ લાગુના વિસ્તારની અંદર રેડ એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. કચ્છ લાગુના વિસ્તારની અંદર હવે પછીની કલાકોમાં 5થી લઈને 8 ઇંચ સુધીના વરસાદ વરસશે એવી અત્યારે નવી નકોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી. તો આ સાથે મિત્રો જે કચ્છ આજુબાજુના જે ભાગો છે, જેમાં મિત્રો જામનગર લાગુના વિસ્તારથી લઈને દેવભૂમિ દ્વારકા છે, રાજકોટ છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં બનાસકાંઠા, સાબરકાંઠા લાગુના વિસ્તાર જે ઉત્તર ગુજરાતના ભાગોની અંદર હજુ પણ ભારેથી ભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં મિત્રો તમામ તમામ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો હાલ મિત્રો ખાસ મિત્રો યલો એલર્ટનું સિગ્નલ જાહેર થયું છે. અને મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર અત્યારે ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. હવે મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીશું તો ગુજરાતના કયા વિસ્તારની અંદર હવે પછીના દિવસો, જ્યાં મિત્રો 5 તારીખ, 6 તારીખ અને 7 તારીખના રોજ ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કેવા પ્રકારના એલર્ટો છે દર્શાવવામાં આવી રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતમાં આજે વરસાદની માત્રા છે એ થોડીક ઓછી જોવા મળશે, કારણ કે મિત્રો ગઈકાલે તો ગુજરાતના ઘણા બધા ભાગોની અંદર મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા, પરંતુ મિત્રો આજે ગુજરાતમાં વરસાદ વરસવાની જે માત્રા છે એમાં થોડો ઘટાડો જોવા મળશે, કારણ કે મિત્રો વાતાવરણની અસ્થિરતા અને એમના ભાગરૂપે આગામી 2થી 3 દિવસ ગુજરાતમાં હળવું વાતાવરણ જોવા મળશે. પરંતુ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ 6 તારીખના રોજ તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના ભાગોની સાથે કચ્છ લાગુના વિસ્તાર, આ સાથે મિત્રો ગુજરાતના દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ ધોધમાર વરસાદ પડવાને લઈને હવામાન વિભાગની આગાહી છે. તો ત્યાર પછી મિત્રો 7 તારીખ, 8 તારીખના રોજ ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળશે. 9 તારીખે પણ મિત્રો વરસાદની માત્રા છે ઘટાડો છે વરસાદમાં અને મિત્રો વિસ્તારોમાં ઘટાડો જોવા મળશે. તો એમને લઈને મિત્રો ખાસ કરીને આગાહી સામે આવી છે. આ સાથે મિત્રો ગુજરાતમાં અત્યારે 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે પવનો ફૂંકાઈ રહ્યા છે. જેમાં મિત્રો સમગ્ર ગુજરાતમાં જેમાં કચ્છ લાગુનો વિસ્તાર હોય કે પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાનો ભાગ હોય, ઉત્તર ગુજરાતના ભાગો હોય કે પછી દક્ષિણી ગુજરાતના ભાગો હોય, તમામે તમામ ભાગોની અંદર આગામી 3થી 4 દિવસ સુધી 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાશે. આ સાથે મિત્રો હવે આપણે જાણીશું કે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી કે બંગાળની ખાડીમાં બની રહેલી લો પ્રેશર વરસાદી સિસ્ટમ અને અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતના હવે પછી કયા વિસ્તારોની અંદર મેઘરાજા મન મૂકીને વરસવાના છે, કયા વિસ્તારની અંદર રેડ એલર્ટનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. હાલ મિત્રો તમે લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો. અત્યારે ગુજરાત અને પાકિસ્તાન લાગુના વિસ્તારોની અંદર એક નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે આકાર પામી રહેલી છે. આ સાથે મિત્રો એક બીજી વરસાદી સિસ્ટમ છે એ પણ તમે જોઈ શકો છો. મધ્ય ભારતના ભાગો સુધી એક નવી વરસાદી સિસ્ટમ આવી પહોંચી છે અને ત્રીજી વરસાદી સિસ્ટમ જે અત્યારે લો પ્રેશરની કેટેગરી સુધી મજબૂત બનતી જોવા મળશે છે બંગાળની ખાડીમાં. આમ ગુજરાત નજીક હવે પછીની કલાકો, હવે પછીના સમયમાં ગુજરાતમાં જાણે મેઘરાજા મન મૂકીને વરસવાના હોય, જેમાં પણ મિત્રો અત્યારે મધ્ય ભારતના ભાગોમાં બની રહેલી આ નવી વરસાદી સિસ્ટમના કારણે ગુજરાતમાં વીજળી પડવાને લઈને પણ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની નવી નકોર આગાહી સામે આવી. આ સાથે મિત્રો ગુજરાતમાં આજે પણ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જાણે રેડ એલર્ટનું સિગ્નલ હવામાન વિભાગે વ્યક્ત કર્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. જેમાં મિત્રો હવે પછીની કલાકોમાં મહેસાણા લાગુના વિસ્તાર છે, પાલનપુર લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ખંભાત લાગુ, આ સાથે મિત્રો જે તમામે તમામ અમદાવાદ લાગુના વિસ્તાર છે, ઉદયપુર લાગુના વિસ્તારની અંદર પણ ધોધમાર વરસાદ પડશે. આ મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો એક નવી વરસાદી સિસ્ટમ, એક વાવાઝોડું છે મધ્ય ભારતના ભાગોની અંદર ધીમી ગતિએ મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. અને મિત્રો આ વરસાદી સિસ્ટમની દિશા પણ હવે પછી પૂર્વથી લઈને પશ્ચિમ દિશા તરફ આ વરસાદી સિસ્ટમની દિશા છે જોવા મળી રહી છે. જ્યારે મિત્રો ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમ આવશે તો રાજસ્થાનમાં બની રહેલા અપર એર સાયક્લોનિક સિસ્ટમના ભાગરૂપે ગુજરાતના ઉત્તર ગુજરાતના ભાગોની સાથે ગુજરાતના દરિયાઈ કાંઠાનો ભાગ એટલે કે સૌરાષ્ટ્રનો ભાગ અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનોના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર કરંટ જોવા મળશે. આ સાથે મિત્રો જો નવા નવા વાવાઝોડા બનતા હોય છે એ પહેલાં મિત્રો જાણીશું કે અત્યારે ગુજરાતમાં લાઈવ ધોધમાર વરસાદ કયા કયા વિસ્તારની અંદર પડી રહ્યો છે. હાલ મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં આજે વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મિત્રો ગુજરાતના સૌરાષ્ટ્રના તમામે તમામ પંથકો જેમાં મિત્રો તમે જોઈ શકો છો દેવભૂમિ દ્વારકાથી લઈને મિત્રો ભાણવડ છે, આ સાથે ભાણવડથી લઈને પોરબંદર, પોરબંદરથી લઈને જુનાગઢ, જુનાગઢથી લઈને ઉના, વેરાવળ લાગુના વિસ્તારની અંદરની સાથે સાથે ખાસ મિત્રો ભાવનગર આજુબાજુના પંથકો છે ત્યાં પણ મિત્રો અત્યારે ધીમી ધારે તો અમુક ભાગોમાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જળબંબાકાર જેવી પરિસ્થિતિ નિર્માણ પામી છે અને બંગાળની ખાડીમાં પણ મિત્રો નવી નવી લો પ્રેશર વરસાદી સિસ્ટમ કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા પણ અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. આમ તો મિત્રો સમગ્ર ભારત દેશની અંદર વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી થઈ ગઈ છે, પરંતુ મિત્રો હવે પછીના દિવસોની અંદર બંગાળની ખાડીમાંથી આવી રહેલી જે વરસાદી સિસ્ટમ જે અત્યારે મધ્ય ભારતના ભાગોને સાફ કરતી કરતી ધીમે ગતિએ આગળ વધીને ગુજરાત તરફ આગળ વધશે તો ગુજરાતમાં બારે મેઘ ખાંગા થશે. ગુજરાતમાં મિત્રો હવે પછીની કલાકો માટે ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. આકાશ પાતાળ એક થશે. ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસવાના છે. ગુજરાતમાં નવી નક્કોર આગાહી સામે આવી છે. ગુજરાતમાં પૂરની સ્થિતિ પણ નિર્માણ પામે તેવી અત્યારે ડરામણી આગાહી ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. આ સાથે મિત્રો ગુજરાતમાં આ જુલાઈ મહિનામાં તો સાર્વત્રિક કરતાં પણ ધોધમાર વરસાદ પડશે. સરેરાશ કરતાં મિત્રો આ મહિનાની અંદર 150%થી પણ વધુ વરસાદ પડશે એવી અત્યારે ડરામણી આગાહી પરેશભાઈ ગોસ્વામીએ પણ વ્યક્ત કરી છે. કારણ કે મિત્રો બંગાળની ખાડીમાં અને મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી જે વરસાદી સિસ્ટમ જેમના કારણે મિત્રો ગુજરાતમાં વીજળી પડવાને લઈને, ધોધમાર વરસાદ પડવાને લઈને, પૂરની સ્થિતિ નિર્માણ પામવાને લઈને, આકાશ પાતાળ એક થવાને લઈને પણ અત્યારની ડરામણી આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આમ તો મિત્રો ગુજરાતમાં હજુ પણ 2-3 દિવસ દરમિયાન ગુજરાતમાં વરાપ નીકળી હોય એવા પણ હવામાન સમાચાર જોવા મળવાના છે. આ સાથે મિત્રો ઉત્તર ભારતના ભાગોથી એક વરસાદી સિસ્ટમ અત્યારે મધ્ય ભારતના ભાગો સુધી પહોંચી વળી છે અને એ વરસાદી સિસ્ટમ 10 તારીખની આસપાસ એ વરસાદી સિસ્ટમની માત્રા ઓછી જોવા મળશે. પરંતુ મિત્રો, જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. જ્યારે મિત્રો ગુજરાતમાં વરસાદની સિસ્ટમ ન હોવા છતાં પણ અત્યારે જે રીતનો વરસાદ વરસી રહ્યો છે તો મિત્રો હજુ પણ વાવાઝોડાનો ખતરો પણ ગુજરાતમાં ટોળાઈ રહ્યો છે. અને મિત્રો આ વાવાઝોડાનો ખતરો છે એમની તારીખ લખી લેજો, 9થી લઈને 12 જુલાઈના રોજ ગુજરાતમાં જાણે અચાનક જ વાતાવરણીય અસ્થિરતા જોવા મળશે. ગુજરાતમાં ભારે પવનો ફૂંકાવાની શરૂઆત થશે. ગુજરાતમાં આકાશ પાતાળ એક થશે. મેઘરાજા મન મૂકીને ગુજરાતમાં વરસવાના છે. એમને લઈને પણ ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની નવી નકોર આગાહીઓ છે એ વ્યક્ત કરી.